કચ્છમાં 2 દિવસના પરંપરાગત જન્માષ્ટમી પર્વની ઉજવણી શરૂ થઈ ગઈ છે. ભુજમાં 2 દિવસના સાતમ આઠમના લોકમેળાનો વાદળછાયા વાતાવરણમાં હમીરસરને કાંઠે પ્રારંભ થયો. રણપ્રદેશ કચ્છમાં આ વર્ષે વરસેલા સારા વરસાદને પગલે શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં જન્માષ્ટમી પર્વની ઉજવણીમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. હમીરસર તળાવના કિનારે રાજાશાહીના જમાનાથી યોજાઈ રહેલા આ લોકમેળામાં ફાળવવામાં આવેલા પ્લોટ પર રમકડા, અલગ અલગ રાઇડ્સ અને ખાણીપીણીના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. ભુજ ઉપરાંત આસપાસના ગામના લોકો પણ મેળામાં પહોંચે છે. પરંપરાગત રીતે હમીરસરને કાંઠે સાતમ આઠમનો મેળો ભરાયો છે, જેમાં કચ્છભરમાંથી માનવ મહેરામણ મેળામાં ઉમટ્યું છે. રજાને કારણે સવારથી જ ભારે ભીડ જોવા મળી રહી છે. પરંપરાગત રીતે ગ્રામીણ પહેરવેશમાં લોકો ઉમટ્યા છે, તો બીજી તરફ શહેરવાસીઓ પણ પરિવાર સાથે મેળાની રંગત માણી રહ્યા છે. વિવિધ સ્ટોલમાં ખાણીપીણીની મોજ લોકો માણી રહ્યા છે. આધુનિક ચકડોળ, રમતગમતના સાધનો, રમકડાની અવનવી વેરાયટીઓ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે.